કહેવત છે ને, નેકી કર દરિયા મેં ડાલ. ખબર આપણી જૂની કહેવત છે, નેકી કર દરિયા મેં ડાલ. હવે શું છે ખબર છે? બધું કર, ફેસબુકમાં નાખ. હા, જ્યાં જઈને ફોટા પાડી પાડીને ફેસબુકમાં નાખે. તો એક જણો તો મોટર કાર લઈ આવ્યો ભાઈ, ફોર વ્હીલ લઈ આવ્યો અને ફોર વ્હીલ લઈ આવીને એણે ફોટા બોટા પાડ્યા અને બધા વોટ્સઅપ ગ્રુપમાં ડણા કરતા જવા દીધા હો કે મેં નવી ફોર વ્હીલ લીધી. એમાં એક ફેમિલી ગ્રુપ ને એક ફ્રેન્ડનું ગ્રુપ ને બધા એમાં નાખ્યા. હવે જે ફ્રેન્ડનું ગ્રુપ હતું ને એમાં બધાય મેસેજ આવતા હોય તો આણે મેસેજ નાખ્યો કે મેં આજ નવી ફોર વ્હીલ લીધી. ત્યાં તો બધા નીચે શરૂ થઈ ગયા, કોંગ્રેચ્યુલેશન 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 કોંગ્રેચ્યુલેશન, અભિનંદન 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 અભિનંદન, આવા મેસેજ આવે. એમાં એક જણો મારી જેવો હતો, એણે કંઈ જોયેલું નહીં મેસેજ આગળના. અને એ ગ્રુપમાં એણે ઠોક્યું હો, સીધું શાયરી જ નાખી અંદર કે સાહેબ ઈમાનદારીથી કામ કરો ને તો તકલીફ છે, બાકી ગાળિયા કરવાવાળા તો ગાડીઓ ફેરવે. આવો મેસેજ અંદર નાખ્યો ને ઓલાએ વાંચ્યો ને હજી બાધે જ બોલો. એટલે કીધું આ ગ્રુપમાં આવા ઝઘડા થાય અત્યારે હો. એટલે જોયા વગરનું માણે નાખી દીધું ભાઈ. હમણાં એક જમાઈને સાસુએ ફોન કર્યો, જમાઈ સાસુને ફોન કર્યો ને એટલે આમ સાસુનો ફોન કે હા બોલો બોલો મમ્મી બોલો. એ કે જમાઈ રાજ કેમ છે? એ કે અરે કે મારી વાત જવા દો, કે તમારે નિરાશ થઈ ગઈ ને હવે, તમારું વાવાઝોડું મારીને આવી ગયું છે. અઘરું છે ભાઈ. હમણાં એક બેને એના વરને માર્કેટમાં દુકાન ભાઈ કરિયાણાની, અને માર્કેટમાં દુકાનને બેને એના વરને મેસેજ કર્યો, એ કે માર્કેટમાં એ કે ગુંડા આવી ગયા, આવી રીતના આમ કહીને વાહે પ્રશ્નાર્થનું આમ ચિહ્ન કર્યું, માર્કેટમાં ગુંડા આવી ગયા. અને ઓલા ભાઈ મેસેજ વાંચો, માર્કેટમાં ગુંડા આવી ગયા, માર્કેટમાં ગુંડા આવી ગયા. એણે દુકાન બંધ કરીને આજુબાજુવાળાને બધાને દુકાન બંધ કરાવીને શાકભાજીવાળાને બધું બંધ કરાવ્યું, માર્કેટમાં ગુંડા આવી ગયા, ગુંડા આવી ગયા એમ કહીને ઘરે વયો ગયો સ્કૂટર લઈને. તો એની ઘરવાળી કે કેમ વહેલા આવી ગયા? એ કે તે મેસેજ કર્યો હતો ને માર્કેટમાં ગુંડા આવી ગયા. એની ઘરવાળી કે ગુંડા નહીં ગુંદા આવી ગયા એમ પૂછતી હતી કે હું ગુંદા આવી ગયા એમ. એનો ઘરવાળો કે તું ગુજરાતીમાં લખતી જા, આ તે ઇંગ્લિશમાં લખ્યું છે માર્કેટમાં ગુંડા આવી ગયા. અઘરું છે હો. એક બેને તો ફેસબુકમાં ફોટો નાખ્યો, બોલો કેવો ફોટો નાખ્યો ખબર? એના સાસુને પગ દબાવતા હોય ને એવો ફોટો નાખ્યો અને ઉપર લખ્યું હેપી મધર્સ ડે, અને આમ સાસુમાના પગ દબાવતા હોય ને એવો ફોટો. તો અત્યારે કોમેન્ટ કરવાવાળા તો છે જ ભાઈ, સારી કોમેન્ટ કરે ને ખરાબ એ કરે ને બધાય સાચું વાસ્તવિકતા એમાં કહી દે. તો એમાં બધાની કોમેન્ટ આવતી હતી, wow nice happy mother's day, તમે સરસ તમારા સાસુની સેવા કરો છો ને બહુ સારું ને પ્રાઉડ ઓફ you ને આ ને તેને બધું લખતા હતા. એમાં એની પાડોશીએ કોમેન્ટ કરી, એ કે વૃદ્ધાશ્રમમાં ગયા હતા એમને આંટો મારવા, કારણ કે એના હાહુ હારા વૃદ્ધાશ્રમમાં હતા બોલો. એટલે આમાં હાસી ખબર પડી જાય હો. એક બેન એના વરને કહેતા હતા કે કાલે મારો જન્મદિવસ છે, તમે મને શું ગિફ્ટ આપશો, તમે શું ગિફ્ટ આપશો? તો એનો વર કે બોલ ગાંડી તું કે તને ગિફ્ટ આપું. હવે આને મૂળ કાર જોતી હતી, એટલે એણે એના ઘરવાળાને કીધું કે આમ જો મને એવી ગિફ્ટ આપો કે આમ પગ મૂકું ને એટલે કાંટો સીધો છે ને 70-80 પૂગી જાય એવી ગિફ્ટ આપો. એનો ઘરવાળો કે ગાંડી એમાં શું મૂંઝાઈ ગઈ, તને ગિફ્ટ મળી જશે રાત્રે. એનો ઘરવાળો રાતે વજન કાંટો લઈને આવ્યો, એ કે લે ગાંડી આની માથે પગ મૂક, 130 પૂગી જાય સીધો. આવું છે ભાઈ.
આવું નીંદક હાલે છે. અમારે એક હાથીભાઈ છે, માટલા જેવી ફાઇન મોટી જબર. હા, ફાઇન એવડી મોટી, એવડી મોટી ફાઇન અંદર તમે જુઓ ને 25-30 લીટર તો પાણી હામી જાય, એવડી મોટી ફાઇન હો. અને ઇલેક્ટ્રિક સ્કૂટી લઈ આવ્યા હમણાં, બોલો, ઇલેક્ટ્રિક સ્કૂટી, ઇલેક્ટ્રિક સ્કૂટી લઈ આવ્યા. અને હાથીભાઈ ઇલેક્ટ્રિક સ્કૂટીમાં બેસે ને તો સ્કૂટી બંધ થઈ જાય. બાકી ગામના બધા છોકરા વાટા મારે, બોલો, પણ એ જેવા બેસે ને તો સ્કૂટી બંધ થઈ જાય. તો પછી તેણે કેટલાય જણાને બતાવ્યું કે આ વાંધો શું હશે. બે ચાર જણા દેવાય કે કાંઈ ભૂત ભૂત નથી ને તમને, કાંઈ નડતર નથી ને, તમે બેહો ને ક્યાં સ્કૂટી બંધ થઈ જાય ને બીજા બધા રાખે. એ કે એ જ ખબર નથી પડતી કે હું બેહું નાળી સ્કૂટી બંધ થઈ જાય. શરૂ જ હોય કે પગ ઉપર લઉં ને તો તરત સ્કૂટી બંધ થઈ જાય. પછી મને બોલાવ્યો, મને કે જરાક જોવો તો. પછી મેં ધ્યાનથી જોયું, મેં કીધું આમાં કાંઈ વાંધો નથી, પણ મેં કીધું આ તમારી ફાઇન છે ને, મેં કીધું એ ઓલી સ્વિચને અડી જાય છે, તમે પગ ઉપર લ્યો ને એટલે સ્વિચ બંધ થઈ જાય કીધું, એટલે આ ફાઇનનું ક્યાંક કરો કીધું, બાકી સ્કૂટીમાં કાંઈ વાંધો નથી. અમારા હાથીભાઈ છે ને દવાખાને ગયા, ભાઈ હાથીભાઈ દવાખાને ગયા ને, એક તો મોટું જબર પેટ, દવાખાને ગયા, ડૉક્ટર સાહેબને કહે કે મને પેટમાં દુખે છે. ડૉક્ટર સાહેબ તપાસ કરીને બિલ આપ્યું કે દવા આપી કે આ દવા લઈ લેજો ને આ મારું કે ફીનું બિલ. અને પછી ડૉક્ટર સાહેબે હાથીભાઈને જરાક સલાહ આપી કે જરાક પેટ ઓછું કરો, કે ઓછું કરો. તો હાથીભાઈ બિલ જોઈને એની સામું જોઈને કે તમે થોડુંક ઓછું કરો, આમ ન હોય હા હોય કે અઘરું છે ભાઈ. હમણાં એક જણો દવાખાને ગયો ને, એને પેટમાં દુખતું હતું, હા, ને ગયો દવાખાને તો ડૉક્ટર સાહેબે તપાસ કરીને કે ભાઈ શું થાય છે? એ કે મને પેટમાં દુખે છે. ડૉક્ટર સાહેબે તપાસ કરી અને કે હું દવા લખી દઉં છું, 4 દિવસ દવા લેજો એટલે મટી જશે. એ કે આમ દવા લખવા માંડ્યા તો ઓલો ઊભો ઊભો કે સાહેબ બહુ કડવી દવા ન લખતા. તો ડૉક્ટર સાહેબ એની સામું જોઈને કે 2 કિલો તને પેંડા લખી દઉં, દવા જ લખવાની હોય છે. અમુક ડૉક્ટરને ગોટે ચડાવી દેશો. હમણાં એક જણો તો દવાખાનામાં પગ ભાંગી ગયો છે ને તો પ્લાસ્ટર આવ્યું છે, તો આમ લાંબો પગ કરીને બેઠો હતો દવાખાનામાં, આમ લાંબો પ્લાસ્ટર આવ્યું છે ને આ પગની અંદર પ્લાસ્ટરને આમ લાંબો પગ કરીને બેઠો હતો, ત્યાંથી એક મારી જેવો નીકળ્યો અને જોઈને કે હા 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 હા, દુનિયામાં મેં આવો લાંબો પગ નથી જોયો. તો ઓલા બીજો પગ લાંબો કર્યો, લે જોઈ લે. હા, દુનિયામાં નથી જોયો ને કે બીજો જોઈ લે.